તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અયોધ્યા મુલાકાતના બીજા દિવસે શ્રી રામ મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો એક સનસની મામલો પ્રકાશમાં આવ્યો છે આ સાથે જ યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને યુપીએસટીએફના વડા અમિતાભ યશને બોમ્બથી મારવાની પણ ચર્ચા છે આઈએસઆઈ સાથે સંકળાયેલા હોવાનો દાવો કરતા એક આરોપીએ આ ધમકી ઇમેલ દ્વારા આપી છે જે ભારતીય કિસાન મંચના રાષ્ટ્રીય અધ્યક્ષ દેવેન્દ્ર તિવારીને મોકલવામાં આવી છે આ મામલામાં લખનૌના સુશાંત ગોલ્ફ સિટી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે માહિતી અનુસાર ભારતીય કિસાન મંચ અને રાષ્ટ્રીય ગાય પરિષદ સાથે જોડાયેલા દેવેન્દ્ર તિવારીને સત્યાવીસ ડિસેમ્બરે બપોરે બે કલાક અને સાત વાગે એક ઇમેલ મળ્યો હતો વાંધાજનક શબ્દોનો ઉપયોગ કરીને આરોપીએ અયોધ્યામાં શ્રી રામ મંદિર યુપીના સીએમ યોગી આદિત્યનાથ અને એસટીએફ ચીફ અમિતાભ યશને ઉડાવી દેવાની ધમકી આપી છે ઈમેલ મોકલનાર વ્યક્તિનું નામ ઝુબેર હુસેન ખાન હોવાનું જાણવા મળી રહ્યું છે તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલ બનાવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો